હેલો ફ્રેન્ડ્સ, હું છું તમારો મિત્ર મિસ્ટર પંચ્યાસી ચાલી. આપણે નવો ટોપિક ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે વિભાજ્યતાની ચાવીઓ. તેમાં આપણે સૌપ્રથમ આજના વિડીયોમાં બેની વિભાજ્યતાની ચાવી અને ત્રણની વિભાજ્યતાની ચાવી જોઈશું. ચલો શરૂ કરીએ વિડીયો. બેની વિભાજ્યતાની ચાવી. જ્યારે કોઈ સંખ્યાના એકમના સ્થાનમાં શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય ત્યારે આવી સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય છે, એટલે કે બેની વિભાજ્યતાની ચાવી લાગે છે. એનો મતલબ શું કે ધારી લો કે કોઈ સંખ્યા આપેલી હોય, ઉદાહરણ તરીકે આપણે લઈએ બે હજાર ચારસો ને અડસઠ. આપણે આ સંખ્યામાં એકમનો અંક જોવાનો છે કે એકમના સ્થાનમાં શું છે. જો એકમના સ્થાનમાં શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય, એટલે કે શૂન્ય અથવા કોઈ પણ બેકી સંખ્યા હોય, તો આપેલી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. એટલે કે જો આને આપણે બે વડે ભાગીએ તો શેષમાં જીરો આવવું પડે. બે હજાર ચારસો ને અડસઠ ભાગ્યા બે, બે દુ ચાર, બે ચોક આઠ. ભાગાકાર તમારી રીતના કરી લેજો, બરાબર. ધારી લો કે આપણે કોઈ બીજું ઉદાહરણ લઈએ, એક હજાર ત્રણસો ને એકસઠ. ભાગાકાર કરવાની જરૂર નથી, એકમનું સ્થાન જુઓ એક છે, બરાબર. આપણને ખબર છે શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય તો જ બેની ચાવી લાગે, એટલે કે બે વડે નિશેષ ભાગી શકાય. અહીંયા એક હોવાથી બેની ચાવી લાગશે નહીં, બરાબર. આ હતી બેની વિભાજ્યતાની ચાવી. હવે આપણે જોઈએ ત્રણની વિભાજ્યતાની ચાવી. એમાં એવું છે, જ્યારે કોઈ સંખ્યા આપેલ હોય, ધારી લો કે આ આપણી પહેલી સંખ્યા છે એકસો ને આડત્રીસ, ત્યારે તેના અંકોનો સરવાળો કરતા, ધારી લો કે એના અંકોનો સરવાળો કરીએ એક વત્તા ત્રણ વત્તા આઠ, તો એકને ત્રણ ચાર, ચારને આઠ બાર, તો જે જવાબ મળે એને જો ત્રણ વડે નિશેષ ભાગી શકાય, એટલે કે બાર ભાગ્યા ત્રણ કરીએ આપણે, બરાબર, ત્રણ ચોક બાર, તો આપેલી સંખ્યાને ત્રણની વિભાજ્યતાની ચાવી લાગે. એટલે કે કોઈ સંખ્યાને ત્રણ વડે ત્યારે જ ભાગી શકાય જો તેના અંકોનો સરવાળો કરો અને એના અંકોને જો ત્રણ વડે નિશેષ ભાગી શકાય, એટલે કે શેષમાં શૂન્ય આવે તો જ આપેલી આખી સંખ્યાને ત્રણની વિભાજ્યતાની ચાવી લાગે. આપણે બીજું ઉદાહરણ છે પાંચસો ને બેતાલીસ, તો ચલો એમાં કરીએ આપણે પાંચ પ્લસ ચાર પ્લસ બે, પાંચને ચાર નવને બે અગિયાર. આપણને ખબર છે અગિયાર ભાગ્યા ત્રણ કરીએ તો શેષમાં શૂન્ય આવતું નથી, એટલે કે પોઈન્ટમાં જવાબ આવે. ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું કે પોઈન્ટમાં જવાબ ન આવવો જોઈએ, બરાબર? તો અહીંયા અગિયારને ત્રણ વડે નિશેષ ભાગી શકાતું નથી, તો અગિયારને ત્રણની વિભાજ્યતાની ચાવી લાગશે નહીં. હવે એક સવાલ થાય કે વિભાજ્યતાની ચાવીઓ ક્યાં કામ લાગે? તો આ કામ લાગશે આપણને, આપણે આગળના અગાઉના બેથી અગિયારની વિભાજ્યતાની ચાવીઓ શીખી લઈશું, ત્યારબાદ લસા અને ગુસા ભણીશું, તો તેમાં આ બહુ જ કામ લાગશે. બીજું કે તમે જ્યારે અંશ અને છેદના છેદમાં સંખ્યાઓનો છેદ ઉડાડો, બરાબર, એટલે કે નાના નાના અવયવો પાડો, ત્યારે પણ આ વિભાજ્યતાની ચાવીઓ ખૂબ જ ઉપયોગી બનતી હોય છે. ઓકે, તો આગળના વિડીયોમાં આપણે જોશું ચારની અને પાંચની વિભાજ્યતાની ચાવીઓ. Thank you.